Breaking news. Amreli જિલ્લામાં કમોસમી વરસાદથી ખેતી પાકોને નુકસાનની સહાય જાહેર કરવા જિલ્લા ભાજપ પ્રમુખે મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો તૈયાર થયેલ મહામૂલા પાક જેવા કે મગફળી, કપાસ, ડુંગળી, સોયાબીન, કઠોળ સહિત ખેતીના પાકોને વ્યાપક નુકસાન. ભર શિયાળે કમોસમી વરસાદથી મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાની વેઠવવાનો વારો આવ્યો. કમોસમી વરસાદથી ચોમાસું તૈયાર થયેલ મહામૂલો પાક ખેડૂતના ખેતરમાં પડ્યો છે. અમરેલી જિલ્લામાં 5થી 10 ઇંચ સતત કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતીના પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન. કમોસમી વરસાદથી નુકસાનનું સર્વે કરી વળતર આપવાની માંગ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણીએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પાઠવ્યો. અમરેલી જિલ્લાના ખેડૂતોને મદદરૂપ થવા સહાયની માંગ કરી છે. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
અતુલ કાનાણી, ભારતીય જનતા પાર્ટી અમરેલી જિલ્લા પ્રમુખ. છેલ્લા 3-4 દિવસથી અમરેલી જિલ્લામાં કંઈ ન ધાર્યું એવી રીતે આ સિઝનમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતો ઉપર જેમ કહેવાય કે માઠી બેઠી છે. ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો આજે એમના હાથમાંથી છીનવાઈ રહ્યો છે. એવી સ્થિતિમાં આખા જિલ્લામાં વરસાદે આખા જિલ્લામાં પૂરી રીતે ખેતીના પાકને, જે માંડવીના પાથરા પડેલા હતા ખેતરોમાં, કપાસ છે, સોયાબીન છે, તલની ખેતી છે વગેરેમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. સાથે સાથે અમરેલી જિલ્લાના રાજુલા અને જાફરાબાદ વિસ્તારમાં નદીઓમાં પૂર આવવાના કારણે પણ 5થી 7 ગામડામાં ઇફેક્ટ પણ થઈ છે. ત્યારે આજે સવારથી તમે અધિકારીઓ અને સરકારના પ્રતિનિધિઓ સાથે સંપર્કમાં હતા. ધારાસભ્યશ્રી, સાંસદશ્રી અને મંત્રીશ્રી કૌશિકભાઈ, પાર્ટીના મારા અધ્યક્ષ જગદીશભાઈ, એમના સાથે ટેલિફોનિક વાત કરી. સવારે 13 લોકો રાજુલાના ફસાણા હતા પૂરમાં, એમના માટે કલેક્ટર સાહેબ સાથે વાત કરીને હેલિકોપ્ટરની પણ વ્યવસ્થા કરી હતી. ત્યારે આ સ્થિતિમાં ગુજરાત સરકાર ખેડૂતોને વહારે આવે અને જે નુકસાની થઈ છે ખેતીના પાકોમાં, એમના માટે અમરેલીના પાંચે પાંચ ધારાસભ્યશ્રીઓએ, સાંસદશ્રીએ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મેં પણ મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રીને અમરેલી જિલ્લા માટે, ખેડૂતો માટે કંઈક સહયોગ સહાય આપવા માટે રજૂઆત કરી છે. એના માટે વધુમાં વધુ ખેડૂતોની સાથે ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરી અમરેલી જિલ્લો સંવેદના વ્યક્ત કરે છે અને એમની સાથે છે. જ્યાં જરૂર પડે ત્યાં ખેડૂતોના સહાય માટે અમે ખેડૂતોની સાથે રહીશું.